મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ દેવ દરબાર જગ્યા, તાલુકો કાંકરેજ સમગ્ર દસનામ ગોસ્વામી સમાજના વિરુદ્ધ અભદ્ર ભાષાના ઉચ્ચારણો કરી સમગ્ર ગોસ્વામી સમાજની લાગણી દુભાવેલ હોય કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકાના ગંગાપુર ગામે થડી મઠ મુકામે પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ શ્રી જગદીશપુરીજી બાપુ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બ્રહ્મલીન દેવલોક થતા તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ થડી મઠ મુકામે સમગ્ર સેવકો, ભક્તગણ તેમજ સંતો મહંતોની તેમજ હજારો ગ્રામજનોની હાજરીમાં નવા ગાદીપતિ તરીકે મહંત શ્રી કાર્તિકપુરીજી બાપુની ચાદર વિધિ કરેલ. કોઈ પણ સંત મહંત શ્રી દેવલોક પામે તો તેમના સેવકગણ, સંતો, ગ્રામજનોની હાજરીમાં પાલખી યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ અહીં માત્ર ગણ્યા ગાંઠિયા લોકો દેવ દરબારની જગ્યામાં મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ તાલુકો કાંકરેજ સમગ્ર દસનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ અશોભનીય અને અભદ્ર બેફામ વાણી વિલાસ કરી આ ગોસ્વામી સમાજ શું કરી લેશે તેવું સમગ્ર સમાજને જણાવેલ છે. જેથી સમગ્ર દસનામ ગોસ્વામી સમાજ તેમનો વિડીયો જોઈ ખૂબ જ આઘાત સાથે દુઃખની લાગણી અનુભવેલ છે. જેથી આવી અભદ્ર અને અશોભનીય વાણીના વિરુદ્ધમાં થતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે વિનંતી કરવામાં આવી છે. તેમજ આ બાબતે સમગ્ર વાવ થરાદ તાલુકા દસનામ ગોસ્વામી સમાજની માનહાનિ થયેલ છે. જેથી સમગ્ર દસનામ ગોસ્વામી સમાજની લાગણી દુભાઈ કોઈ મહંત બળદેવનાથ બોલેલ અપશબ્દો પાછા ખેંચવા સમાજની માંગણી. જેથી આપ સાહેબને વિનંતી કે બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ દેવ દરબાર મઠ તાલુકો કાંકરેજ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી સમગ્ર દસનામ ગોસ્વામી સમાજની માંગણી છે. અહેવાલ મુરજી ચૌધરી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
સ્વામી ગોવિંદ ભારતી, ચોંગડા, થરાદ તાલુકો. સનાતન ધર્મની અંદર જે મહંતની પરંપરાઓ હોય છે એ ગુરુ શંકરાચાર્ય મહારાજના જે મહામંડલેશ્વરો એના જે પરંપરા મુજબની સંન્યાસની ગાદીઓ બનતી હોય છે, એમની ફરજ છે કે બધા જ પબ્લિક, બધી જ જાતિઓ સંપી અને મળીને રહે. એની જગ્યાએ અમારા થળી મઠના મહંત શ્રી બલદેવનાથજી બાપજી એક અમારા ગોસ્વામી સમાજને ટાર્ગેટ કરીને અને ખૂબ જ અપશબ્દ બોલ્યા છે, જેનાથી પૂરા અમારા ગુજરાતના ગોસ્વામી સમાજ દુઃખી છે. એ વ્યાજબી નથી અને બાપુની સાથે રહેવાવાળા પણ બાપુને આ બાબતે કંઈક સમજાવે અને સમાજને સંતોષ થાય એવું કાર્ય કરે એવી અમારી માગણી છે. અને આ અપશબ્દ બોલવાથી બધા જ દુઃખી થયા છે. એમાં આજે એમાં થરાદ તાલુકાના ગોસ્વામી બંધુઓ અહીંયા સાથે મળી અને વાવના બી અમારા ગોસ્વામી બંધુઓ બંને તાલુકાના સાથે મળી અને નાયબ કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપેલ છે.
ઓમ નમો નારાયણ, જય દશનામ.
હમણાં જ દેવદરબાર મહંતશ્રી દ્વારા ગોસ્વામી સમાજને ટાર્ગેટ કરીને અપશબ્દ અને અભદ્રવાણી જે બોલે એના સામે દસનામ સમાજ વાવ થરાદ વખોડીએ છીએ અને જે ધાક ધમકીઓ આપી છે એમને રિવોલ્વર બતાવી અને એમનું લાયસન્સ પણ રદ કરવું જોઈએ એવી અમારી માંગણી છે. અને બીજા કોઈ પણ જ્ઞાતિ આમાં દખલગીરી ન કરવા અમારી વિનંતી છે અને આ બાપુને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ દસનામ ગોસ્વામી સમાજની માંગ છે. ઓમ નમો નારાયણ.
આપનું નામ?
ઓમ નમો નારાયણ. દિનેશપુરી ગોસ્વામી, શંભુદળ યુવા ગુજરાત પ્રમુખ.